ભારત- ચીન વચ્ચે સરહદ મુદ્દે દ્વિપક્ષીય વાર્તાલાપ. એનએસએ અજીત ડોભાલ અને ચીનના વિદેશ મંત્રી વાંગ યી વચ્ચે દ્વિપક્ષીય સંબંધો પર વિસ્તૃત ચર્ચા. બંને દેશોના સરહદ ઉપર શાંતિ અને સ્થિરતા જાળવી રાખવા ઉપર ભાર. નિવૃત્ત ન્યાયાધીશ બી સુદર્શન રેડ્ડી વિપક્ષ તરફથી ઉપરાષ્ટ્રપતિ પદના ઉમેદવાર. એનડીએના સીપી રાધાકૃષ્ણન સામે રહેશે મુકાબલો. ભાજપે કહ્યું, વિપક્ષ કરી રહ્યું છે વિરોધની રાજનીતિ. ભુવનેશ્વર અને કટક વચ્ચે ટ્રાફિકની સમસ્યા ઉકેલવાના હેતુથી છ લેનના રિંગ રોડનું કરાશે નિર્માણ. રાજસ્થાનના કોટા બુંદીમાં ગ્રીનફિલ્ડ એરપોર્ટ કરાશે ઊભું. વીસ લાખ મુસાફરોનું થશે આવાગમન. ગુવાહાટીમાં આઈઆઈએમની સ્થાપના સંબંધિત bill Indian Institute of the Management બે હજાર પચીસ લોકસભામાંથી થયું પસાર. ખાણ ખનીજ વિકાસ વિનિયન સંશોધન બિલ રાજ્યસભામાંથી પસાર. મુંબઈમાં મુશળધાર વરસાદને પગલે જનજીવન ખોરવાયું. પાલઘર, દાદર સહિતના વિસ્તારોમાં જળભરાવની સ્થિતિ. ટ્રેન સેવાને પણ અસર. મીઠી નદીનું જળસ્તર ત્રણ પોઈન્ટ નવ મીટરે પહોંચ્યું. કુર્લાના ક્રાંતિનગર વિસ્તારમાં ત્રણસો પચાસ નાગરિકોનું સુરક્ષિત સ્થળે કરાયું રેસ્ક્યુ. સૌરાષ્ટ્ર દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાની જમાવટ. દેવભૂમિ દ્વારકામાં પોણા છ ઇંચ વરસાદ. કેન્દ્રશાસિત પ્રદેશ દીવની એક બોટે મધદરિયે લીધી સમાધિ. એક ટંડેલ સહિત સાત ખલાસીઓનો કરાયો આબાદ બચાવ. આવતીકાલે અમરેલી, ભાવનગર, સુરત, નવસારી તથા વલસાડ જિલ્લાઓમાં અતિભારે વરસાદની આગાહી. એનડીઆરએફની બાર તો એસડીઆરએફની વીસ ટીમો ડિપ્લોય કરાઈ. તરણેતરના મેળા માટે પણ એસડીઆરએફની એક ટીમની કરાશે ફાળવણી. સારા વરસાદના પગલે રાજ્યના જળાશયોમાં પાણીની સારી આવક. બસો છ જળાશયો પૈકી એકસઠ જળાશયો હાઈ એલર્ટ ઉપર, સત્યાવીસ જળાશયો એલર્ટ ઉપર તો એકવીસ જળાશયો વોર્નિંગ લેવલ ઉપર. ઓડીઆઈ વર્લ્ડ કપ માટે મહિલા ટીમનું એલાન. હરમનપ્રીત કૌર કેપ્ટન તો સ્મૃતિ મંધાના રહેશે વાઇસ કેપ્ટન. યુએઈ ખાતે યોજાનારા એશિયા કપ ટ્વેન્ટી ટ્વેન્ટીમાં સૂર્યકુમાર યાદવ સંભાળશે ટીમનું નેતૃત્વ.